હાલો કાળે, કઈ છે? ઘેર એમ ને? તું ટેન્શન નહીં લેતી હોય. મેં આવેલો છું વાડા મેં. ભૂંડરા રોજરા વાંદરાનો ત્રાસ ઘણો અને માર બાપા કે છોરા તું વાડામાં જા, ભૂંડરા ઉરાવ. તું ટેન્શન નથી લે, હું ટાઈમથી ટાઈમ તારી કન વાત કરે ને હું હમણાં અડગ નવરો બિલકુલ છું નહીં. અને તું ફોન મેલ, પછી હું તને પાછો નીરોજથી ફોન કરું, વાત કરું, આપણે પ્રેમ લીલા વાત કરીએ માળા બેહીન. તું ફોન મેલ હેડ. પણ ગીત તને કેવું સંભળાવું એમ? ઉપર મસ્ત એક સરસ આવ્યું, મસ્ત ગીત ગાવું, સ્ટાર્ટ કરું. વાડામાં આવેલો ભૂંડર ઉરાવા, ભૂંડરનો ત્રાસ ઘણો મારી કાળી. કેવું જોરદાર ને? તો વાંધો નહીં, તું અટક નવરો છું ને, તું ફોન મેલ હેડ. હારું ચાલ. હાણ મને જ્યાં વાડા મેં પેલા છેડે પાછા ભૂંડરા આવી જશે, ખાઈ જશે બધું ખાવાની આશા મારા બાપા હોદે જવા દે. હાણ મને. હા, છો છો છો, હા, છો છો છો, આ
હા, છ છ હી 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 હા.
છો છો છો, હા.
હો, ઓરો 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 મોકલ દોડી દોડીને. અહીં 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 મારું ખાઈ જવાને હીચી દેખાતું તને. ઓરો દોડ ઓરો.
કીજા ગોંગા થયો કેમ થી?
એટલે દાઈ દાઈ ઉરિયો ઉરિયો.
ડાઈ જાય પાછી, ડાઈ જાય, ઊભી રહે, ઊભી રહે.
ઉરિયા.
અરે છત્રી છાતી બત્રે પડી. ભૂંડરા ઓરો નંબર મારો પેલો.
એટલે તને હું હાડપિંજર લાગુ લા?
હાડ પીંડા જેવો દેખાય છે તને કુ.
એટલે તારે બોડીની વાત કરવાની છે કે પછી ભૂંડરાની વાત કરવાની છે?
ભૂંડરાની વાત કરવાની છે.
ભૂંડરાની વાત કરવાની છે.
હા,
તે મારું તને એમ કહેવાનું છે કે તઈ તો તું દોડી દોડીને મારા મોકલે, મારે પેલે છેડે ખાઈ જોઈએ, તને નથી ખબર પડતી?
પણ મારા વાળા ભૂંડરા આવી જાય બરાબર, તે મારા ઉરાવ પડે ને ઉરાવ પડે.
હા, તે પણ તું બમકી બમકીને મારી ઘણી હું લેવા મોકલે, તું આટલી બધી ડાઈ વાત હું લેવા કરી?
પોત પોતાના વાળામાં પોત પોતાનું ધ્યાન રાખવાનું બરાબર. તારા વાળામાં તું ધ્યાન, મારા વાળામાં મેં ધ્યાન રાખું.
સારું, એ તું એમ કે એ વાત બરાબર, હું માન્ય કરું.
હા હા,
તે મેં ઝેર દોડતી લો તે તું મારી હોમી ગોંગરીને ડાઈ હું લેવાથી,
પણ તું જ ડાયો થયો મને એટલે તને ડાયો થયો.
એટલે તારે ઝઘડો જ કરવાનો છે એમ ને?
હા, સરપંચ શું કરે?
હમણાં સરપંચને ફોન કરું.
અમે ભૂંડરા મામલામાં સરપંચ કશું નહીં કરે. સરપંચ આપણા હારું ઉભો થયો, કઈ ભૂંડરા નથી ઉભો રહ્યો.
હા, પણ તું મારી કેમ દાદાગીરીની વાત કરી?
દાદાગીરી તે વાત કરી, મેં વાત કરી,
અરે પણ મેં મારે ગોંગર થયેલો, તું હું લેવા હોમી ગોંગર?
એટલે મારા ભૂંડરા ઉરાવવા નહીં ઉરાવવાના આમ
એટલે
કરે નહીં કરતો, કરે નહીં કરતો હોય.
તારે ઝુમાવાનું જ છે એમને?
આ જુમાવાનું છે.
ઝુમાવાનું છે એટલે દાદાગીરી કરવાની છે તારે.
હા, કોલર છોડ, કોલર અલગ મારા બાપા નથી જરા, તું કેમ કોલર થઈ લીધો?
તો પણ તું આટલી બધી મારી આગળ બમ ક્યાં હોની?
મારે ભૂંડરા ઉરાવ પડે નહીં ઉરાવવું પડે?
હા, એ તારી ભૂંડરાની વાત એક બાજુ મેલ ને, તારે ટક્કર લેવાની હોય તો ટક્કર એટલે મારી કેમ?
ના, ટક્કર નથી લેવાની, પણ ભૂંડરાની ટક્કર લેવાની છે આપણા ભૂંડરાની.
એટલે ભૂંડરાની કેવી ટક્કર?
હું ટક્કરનું તારી કેને ઓછું?
અરે હું દી ટકર લ્યું તાર કને એવો છું.
એટલે ટક્કર એટલે હું મારી ટક્કર?
તારી ટકાની વાત કરું.
એક કામ કર, તું કાલથી વાડામાં આવતી નહીં ભૂંડરા હાસવા.
તું હું દી આજ પછી આવતો નહીં હોય વાડા ફાંસવા.
નવરી બેહી બેહી થાકી તો મારી કેન પપડાટ કરવા આવી ગઈ.
તું જલમનો કોટો છે મને ખબર છે.
તું કોટ્યો છે જલમનો.
એકબીજા વાડામાં ભૂંડે ખાલે દે રહ્યો.
તું મારી બાજુ દોડી દોડીને મોકલતી રહી.
તું દોડી દોડી મારા વાડા મોકલતો.
તને એટલું બધું કાઠું પડે થોની હાસો આવે.
તું નથી આવે કાલથી.
હું તો આવું ને મારો વાળો તે પણ તું મારી ઘણી હોની બમકે.
મહેંદી આવું મારો વાળો કેમ? અરે તું બંકેલા મારે બમકું પડે.
એટલે બમકે એટલે અરે કાલે ઝાટકા મશીન લાવીને મેલ તું.
અરે મહેંદી 1500 રૂપિયા કાલ જાળી લઈ આવું.
એટલે તું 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 એમની એમ કરવાની હોય તો તું આવતી નહીં એમ પૂછું તે હોમલ ને હું બનાવી દે, હમણાં બનાવી દે જા.
અને બે ત્રણ એવા માળા બનાવી દઉં. અરે હમણાં બનાવી દઉં કેમ?
એટલે વધારે દાદાગીરી નહીં કરવાની તારે.
એ કોલર નહીં પકડતો આજ પછી મારા બાપા કોલર પકડ્યો, તું એ કામ કોલર પકડ્યો.
અરે પકડ્યું કેમ? આલુ વેણી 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 તરમ નાખી દે.
એ મેલવાની વાત નહીં.
આ અરે હું ટકર વેણી નાખી દે, જરી નેની નોણી દેખાય છે એટલે નાખી દે હમણાં વેણી.
તારે ટકા પછી હું ટકા ના કરી નાખીએ. અરે તને આમ એક મેલા આમ ગાલ ફાની તો મોઢું ફરી જશે આમ ઊંધું.
જબરી રાઈ ફારવા વાળી. તું એક કામ કર, તું નેકળ લાવો થમ્મા.
તું ઊંધી નકલ આજ પછી આવતો નહીં વાડા મેં.
એમ એમ દેવા હાથ પકડે છે, તું નેકળ એમ કીધું ને
હું હાથ પકડતા હશે આવે આમ તમે નકલ નકલ. તારે જીવન કોમ નહીં લા, ભૂંડરા હાસવાનું કોમ નહીં તારે જીવન.
એમ પાળી વટીને આવતી ની ઝાટકા મશીન મેલું છું કાને.
અને ઉભર હે વાસ મળતો જા.
હું છે
એ વાડામાં નહીં દેખાતો આજ પછી ઘર ગમે દેખાતો ને શેરીએ નહીં ભાડા મળતો હોય શેરીએ.
તે પણ મારો વાળો એ હું આવું કેમ?
મહેંદી મારા વાડામાં આવે ને આજ પછી ઘર ગમે તું દેખાતો નહીં હોય કોટિયા ના જા.
અરે બીજી વાત કેમ વાડા ઘણી આવતી ની ઝાટકા મશીન મેલું છું કાને.
હા અરે મહેંદી જાળી મેલું છું 1500 રૂપિયાની જાળી મારું.
અરે તારી જાળી કશું નહીં કોમ લાગે, ઝાટકા મશીન જોઈએ ભાઈ.
અરે ઝાટકા મસા નહીં કશું કોમ લાગે, 1500 રૂપિયાની જાળી આટલી ઊંચી.
અરે ઘણી લાંબી ચર્ચા થઈ જશે, દેવાઈ જશે મને. તું જા, તું નેકળ, તું નેકળ, પેલી પેલી તું નેકળ.
હા નકલ તું નકલ આજ પછી આવતી નહીં વાડામાં ભાળવાની મળતી હોય.